અયોધ્યામાં રામલલ્લા મંદિરમાં એક અજાણ્યા ભક્તે પચીસથી ત્રીસ કરોડનું દાન કર્યું. અયોધ્યામાં રામલલ્લા મંદિરમાં જલ્દી એક ખૂબ જ ભવ્ય અને કિંમતી પ્રતિમા સ્થાપિત થવાની છે. સોનાની ચમકવાળી આ પ્રતિમામાં હીરા, પન્ના અને ઘણા રત્નો જડેલા છે. તેણે કર્ણાટકના રિપીટ તેને કર્ણાટકના એક અજાણ્યા ભક્તે દાન કર્યું છે. પ્રતિમા કર્ણાટકથી અયોધ્યા લાવવામાં આવી. પ્રતિમા દસ ફૂટ ઊંચી અને આઠ ફૂટ પહોળી છે. અંદાજિત કિંમત પચીસથી ત્રીસ કરોડ છે. નિર્માણ દક્ષિણ ભારતની શિલ્પકલાથી કરવામાં આવ્યું છે. આ પ્રતિમાને સંત તુલસીદાસ મંદિર પાસે અંગદ ટીલા પર સ્થાપિત કરવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. તેની સ્થાપના પહેલા તેનું અનાવરણ કરવામાં આવશે. અનાવરણ પછી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ થશે, જેમાં દેશભરના સંતો અને મહંતોને બોલાવવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે આ પ્રતિમાને કર્ણાટકના કેટલાક શ્રદ્ધાળુઓએ સંયુક્ત રીતે તૈયાર કરાવી છે. નિર્માણ કાર્યમાં તંજાવુરના કુશળ અને અનુભવી કારીગરોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે, જેમણે તેને અત્યંત કલાત્મક અને આકર્ષક સ્વરૂપ આપ્યું છે. પ્રતિમા રત્ન અને સુવર્ણ જડિત છે. ધાતુનો પ્રકાર જાણી શકાયો નથી.